ઉમરગામથી શરૂ થયેલી જનજાતીય ગૌરવ યાત્રાનું અંબિકા તાલુકાના અનાવલ ગામે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મહુવા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ ઘોડિયાની આગેવાનીમાં યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલી સભામાં રાજ્યમંત્રી જયરામ ગામિત તેમજ નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ, વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલ તેમજ ભાજપ મહામંત્રી જીગરભાઈ નાયક સહિત અન્ય ધારાસભ્યો અને તાલુકાના આદિવાસી અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. મહત્વપૂર્ણ છે કે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણી નિમિત્તે સરકાર દ્વારા જનજાતીય ગૌરવ યાત્રાઓ યોજાઈ રહી છે, જેમાં ઉમરગામથી શરૂ થયેલી આ રથયાત્રા નર્મદાના કેવડિયા સુધી પહોંચશે. અનાવલ યાત્રા પહોંચતા જ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હજાર પચીસના રોજ આપણા ભગવાન બિરસા મુંડાજી, જે આપણા આદિવાસી સમાજના સૌથી મોટા યોદ્ધા છે, સૌથી મોટા આઇકોન છે, એમની દોઢસોમી જન્મજયંતિનું વર્ષ છે, ત્યારે અમારી ભારત સરકાર અને ગુજરાત સરકાર પૂરા ભારતભરમાં અને ગુજરાતમાં રંગે ચંગે ઉજવણી આપણા ભગવાન બિરસા મુંડાજી માટે કરી રહી છે. એમાં ગુજરાતના અંતર્ગત બે યાત્રા આપણે નીકળી છે. પહેલી યાત્રા અંબાજીથી કેવડિયા, જેનું પ્રસ્થાન આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે કરાવ્યું છે, અને બીજી યાત્રા અમારા વલસાડ જિલ્લામાં ઉમરગામ ખાતે આપણા પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માએ કરાવી. કાલે વલસાડમાં અભૂતપૂર્વ પ્રતિસાદ આદિવાસી સમાજને દરેક સમાજે આ યાત્રાને આપ્યો છે. આ તેર તારીખે બંને યાત્રા કેવડિયામાં પતવાની છે અને પછી પંદરમી તારીખે જે અમારા આદિવાસી સમાજની મોટામાં મોટી દેવી ગણાય છે, જેનામાં આટલું આસ્થા છે, એવી અમારી દેવ મોગરા ખાતે, ડેડિયાપાડા ખાતે આપણા દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ પોતે આદિવાસીનો આ મોટો તહેવાર છે, ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ છે, એના મનાવવા માટે આવી રહ્યા છે અને ત્યાંથી રાષ્ટ્રીય જનજાતિ ગૌરવ દિવસનો પ્રોગ્રામ આપણા મોદી સાહેબની હાજરીમાં થવાની છે. એક સાથે લાખો લોકો જોડાવાના છે. આ મુખ્ય હેતુ જે યાત્રા કાઢ્યો છે ભારતભરમાં, એનો હેતુ એ છે કે જે ભગવાન બિરસા મુંડાજી અને સાથે સાથે અમારા આદિવાસી સમાજના બીજા જે યોદ્ધાઓ જેમણે પોતાની પ્રાણની જાનની આહુતિ આપી, બલિદાન આપ્યું, જેના કારણે આઝાદી મળી, એ આવનારી પેઢીને પણ એનું ખબર પડે એના માટે અમે ખાસ આ કરી છે. બીજો એનો મુખ્ય હેતુ જે આપણા આદિવાસી સમાજની સંસ્કૃતિ છે, પરંપરા છે, ભાષા છે, વેશભૂષા છે, એને પણ પાછું ઉજાગર કરવા માટે આ યાત્રા કાઢી છે. અને ત્રીજું સૌથી મુખ્ય કારણ જે અમારી ગુજરાત સરકાર અને ભારત સરકારની અલગ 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 યોજનાઓ આદિવાસી સમાજના માટે છે, એ પણ અમારા સમાજના લોકોને ખબર પડે એના માટે આ યાત્રા કરી છે. પૂરી રીતે ગુજરાત અને ભારતમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી સારી રીતે થઈ રહી છે અને આદિવાસી સમાજ પણ જાણી ગયા છે કે આદિવાસી સમાજ સાથે અમારા નરેન્દ્ર મોદી સાહેબ, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ, હર્ષભાઈ સંઘવી, અમારી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર છે અને જે જૂઠા જૂઠું અમારા આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ કરી રહ્યા છે, એવા લોકોને હવે જાકારો આપીએ છીએ જે ફક્ત ને ફક્ત આદિવાસી સમાજને અલગ અલગ મુદ્દે ગેરમાર્ગે દોરે છે, ભટકાવે છે અને વિરોધાભાસ કરે છે. એમની પાસે કોઈ પણ જાતના પુરાવા નથી હોતા. એને લોકો ઓળખી ગયા છે કે આદિવાસી સમાજનું કોઈ ભલું કરવાનું હોય તો ભારતીય જનતા પાર્ટી જ કરશે ને જલ, જમીન ને જંગલની રક્ષા પણ ભારતીય જનતા પાર્ટી જ કરશે અને આદિવાસી સમાજનો પૂરા ગુજરાતમાં ઉમરગામથી અંબાજી અને ભારતભરમાં સારામાં સારો વિકાસ અમારી ડબલ એન્જિનની સરકાર કરશે.